આમોદ પુરસા રોડ પર આઈટીઆઈમાં રૂપિયા 1 કરોડ 92 લાખના ખર્ચે આધુનિક લેબનું ખાતમુહૂર્ત, વિકાસની દિશામાં સરકારનું મોટું પગલું. આમોદ તાલુકા માટે આજનો દિવસ એક ઐતિહાસિક દિવસ સાબિત થયો છે, કારણ કે અહીંના આઈટીઆઈમાં રૂપિયા 1 કરોડ 92 લાખના ખર્ચે આધુનિક ટેકનિકલ લેબના નિર્માણનું ખાતમુહૂર્ત ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે યોજાયું હતું. આ મહત્વપૂર્ણ યોજનાનો આરંભ થયો છે જંબુસર આમોદના ધારાસભ્ય ડીકે સ્વામીના સતત પ્રયાસોથી યુવાનોને ટેકનિકલ શિક્ષણમાં આગળ ધપાવવા તથા રોજગારીના નવા દ્વાર ખોલવાના ઉદ્દેશ્ય સાથે આ આધુનિક લેબ તૈયાર થવા જઈ રહી છે. સરકારના આ કાર્યથી આમોદના યુવાનોને કોઈપણ શહેરની સરખામણીમાં પાછળ ન રહેવા દેવું તેમજ આ લેબને કારણે ગુણવત્તાસભર તાલીમ મળશે અને નાના નાના ગામોના વિદ્યાર્થીઓને પણ નવી તક મળશે. આ પ્રસંગે આમોદના ભાજપના હોદ્દેદારો, કાર્યકર્તાઓ ઉપરાંત પંથકના ગામોના સરપંચોની વિશેષ હાજરી જોવા મળી હતી. સૌએ મળીને વિકાસના પ્રયાસને વધાવી દીધો. વિધિવત પૂજા અને વેદોચ્ચારના માહોલ વચ્ચે લેબનું ખાતમુહૂર્ત થયું હતું. આ પ્રોજેક્ટ પૂર્ણ થશે ત્યારબાદ આઈટીઆઈમાં ઇલેક્ટ્રિકલ, મેકેનિકલ, વેલ્ડિંગ, સીએનસી જેવા કોર્સ માટે અદ્યતન ટેકનોલોજી સાથે આઈટીઆઈના બીજા ફ્લોર પર લેબ ઉપલબ્ધ થશે. જંબુસર આમોદ વિસ્તારમાં છેલ્લા કેટલાક વર્ષોમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કેટલાક કામો ઝડપથી આગળ વધી રહ્યા છે અને નવી લેબ એ વિકાસની સાંકળનું વધુ એક મહત્વપૂર્ણ કડી છે. આમોદ આઈટીઆઈમાં થતો આ બદલાવ માત્ર ઇમારતનું નિર્માણ નથી, પરંતુ ભવિષ્યનું નિર્માણ છે. હવે આમોદ શહેર સહિત દરેક ગ્રામ્ય વિદ્યાર્થી પણ આધુનિક ટેકનોલોજી સાથે પગલાં મિલાવી શકશે.
આજ રોજ આમોદ નગરપાલિકાના વોર્ડ નંબર 1માં આવેલ આઈટીઆઈની અંદર 1 કરોડ ને 92 લાખ જેટલી મોટી રકમ સરકાર દ્વારા જે આઈટીઆઈ ચાલી રહી છે એ આઈટીઆઈના બીજા માળે જેની ઉપર લેબ અને બાકીના છોકરાઓને જે તકલીફ પડી રહી છે એ તકલીફને દૂર કરવા માટે સરકારે 1 કરોડ ને 92 લાખ જેટલી રકમ મંજૂર કરીને આ છોકરાઓના સારા ભવિષ્ય માટે એક સરસ મજાનું આયોજન કરીને નૂતન લેબ અને બીજી સુવિધાઓ જ્યારે ઊભી થઈ રહી છે ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ દ્વારા, જેમાં તાલુકાના પ્રમુખશ્રી, શહેરના પ્રમુખશ્રી તેમજ નગરપાલિકાના ચૂંટાયેલા સૌ સભ્યશ્રીઓ, તમામ વોર્ડના સભ્યશ્રીઓ તેમજ પુરસા અને કાંકરિયાના સરપંચશ્રીઓ પણ ઉપસ્થિત રહી આ ખાતમુહૂર્ત કાર્યક્રમની અંદર હાજરી આપી. અને આજના દિવસે જ્યારે આ આઈટીઆઈ સ્કૂલની વિઝિટ કરી. એ દરમિયાન ખૂબ સુંદર લગભગ 300થી 400 જેટલા છોકરાઓ અહીં અભ્યાસ કરી રહ્યા છે, એમનું ભવિષ્ય બનાવી રહ્યા છે. સરકાર દ્વારા ખૂબ સારી એવી આ આઈટીઆઈની અંદર સુવિધા પણ ઉપલબ્ધ છે અને વધારાની પણ ઉપલબ્ધતા જ્યારે થઈ રહી છે, ત્યારે આજના દિવસે 1 કરોડ ને 92 લાખ જેટલા રકમના નવા કામનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું ને તે તાત્કાલિક જે ત્યાં અધિકારીઓ હતા એમને કહેવામાં આવ્યું કે આ કામ જલ્દી જલ્દી પૂર્ણ થાય અને બાળકોને આ સુવિધા જે છે એનો લાભ મળતો થાય એવા પણ પ્રકારનું આયોજન કરી અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય.
રિપોર્ટ રંગુની ઝાકીર, સબંધ ભારત ન્યૂઝ, ભરૂચ.